Narmada જિલ્લાના નવીન તાલુકા ચિકદાનો કરાયો શુભારંભ. રાજ્યમાં સત્તર નવા તાલુકામાં નર્મદાના ચિકદાનો પણ સમાવેશ છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ આમંત્રણ મુદ્દે નારાજગી વ્યક્ત કરી. આ વિસ્તારના ધારાસભ્ય તરીકે તેમને આમંત્રણ નથી આપવામાં આવ્યું, જેને લઈને તેઓ નારાજ થયા. કેટલાક સરપંચ અને આગેવાનોના કહેવાથી હું કાર્યક્રમમાં આવ્યો હોવાનું તેમણે વાત કરી. કલેક્ટર ભવિષ્યમાં આવી ભૂલ ન કરે તે માટે વિનંતી કરું છું તેવું પણ કહ્યું. તેમણે સાથે એ પણ ઉમેર્યું કે મારી બાદબાકી એ જેમણે મત આપ્યા તેમનું અપમાન છે.
માન્ય કલેક્ટર સાહેબ અને મંત્રી સાહેબ, મારા મત વિસ્તારમાં આટલો મોટો પ્રોગ્રામ છે, પણ વહીવટી તંત્ર દ્વારા નથી મને ફોનથી જાણ કરવામાં આવી કે નથી મને આમંત્રણ પત્રિકામાં આમંત્રણ પત્રિકા આપવામાં આવી. આ તો મને સાંજે મોડે મોડા ખબર પડી. અહીંના કેટલાક સરપંચોએ આગ્રહ કર્યો કે ધારાસભ્ય સાહેબ તમે પણ હાજર રહેજો, અને કેટલાક વડીલોએ આગ્રહ કર્યો એટલે હું અહીંયા પધાર્યો છું. પણ હું સરકારનો પ્રતિનિધિ છું, સ્થાનિક ધારાસભ્ય છું. આટલો મોટો સરકારનો કાર્યક્રમ થતો હોય અને ધારાસભ્યને બાદબાકી કરવામાં આવે, આ મારી બદનામી નથી, પણ જે લોકોએ મને મત આપીને ધારાસભ્ય બનાવ્યા છે એ લોકોનું અપમાન છે. એટલે બીજી વાર આવું ભૂલ નહીં થાય એ પણ તમને ધ્યાન દોરવા માટે હું વિનંતી કરું.